આજે અમે પહોંચી ગયા શ્રીમદ રામચંદ્ર આશ્રમ. આ આશ્રમની અંદરનો નજારો છે. ત્યાં જો સ્ટોલ છે, ખાવાની પણ વસ્તુ મળી રહી છે, ચા, કોફી. અહીંયા અમે રાહ જોઈ રહ્યા છે ઇલેક્ટ્રિક બસની, જે 50 રૂપિયાનો પાસ અમે આગળ લીધેલો અને ત્યાં સુધી અમે બેઠા શૂટિંગ. જો ગાડીમાં બેસી ગયા છે અને હવે અમે ઉપરની તરફ જઈ રહ્યા છે. ઉપરની તરફ બધા ગાર્ડન ને 7-5 વ્યૂ છે, પર્વત જેવું છે, ડુંગર ઉપર છે. એટલે ઇલેક્ટ્રિક ગાડી આપણે બધે લઈ જશે અને એ આપણે બધું દેખાડશે અને સમજાવશે અને રેકોર્ડ કરવાની મનાઈ છે એવું કહે છે. જો આ કેવો નજારો છે સામે આખું કહે છે કે ત્યાં રહેવાની વ્યવસ્થા છે. તમારે જો રોકાવું હોય રાત્રિ રોકાણ તો રોકાઈ શકો છો, પણ તેના અમુક ચાર્જ છે. આ છે આપણે શ્રીમદ રાજચંદ્ર જે થઈ ગયા તેમની પ્રતિમા. અને અહીંયા બેસીને બધા તમે ધ્યાન ધરી શકો છો. સવારમાં વહેલા બધા અહીંયા ધ્યાન ધરવા બેસે છે અને સવારનું વાતાવરણ તો અહીંયા અદ્ભુત હોય છે, કારણ કે પહાડનો વિસ્તાર છે એટલે વાતાવરણ તો અદ્ભુત રહેવાનું છે. આવી પ્રતિમા મૂકવામાં આવી છે, ફરતી કોર પાણી છે. આ બીજા સ્ટેપ ઉપરથી અમે એમનું આખો નીચેનો વ્યૂ તમને બતાવી રહ્યા છીએ. અને આ જે છે એ આખું 14 માળ જેટલી હાઇટનું બિલ્ડિંગ છે. એની અંદર સત્સંગ હોલ છે, પછી એની અંદર એમ કહે છે લાઇબ્રેરી છે, પછી ધ્યાન ધરવાની માટેની અલગ વ્યવસ્થાઓ છે. આ છે મંદિર, આખા માર્બલનું બનાવેલું છે. ઠંડો માર્બલ છે, એકદમ વ્હાઈટ દૂધ જેવો માર્બલ દેખાય છે. અને ફરતી કોર આટલી જગ્યા છે અને અહીંયા પણ આનંદ આવે બાળકોને લઈને તમે એકવાર અહીંયા જાઓ, બહુ જોયા જેવી વસ્તુ છે. આવી વસ્તુ અમને નહોતી જે, પણ અમે એક વિડીયોમાં જોઈને જો આ હાથીની કલાત્મક, જો આપણે દિલ્હી અક્ષરધામ મંદિર રહ્યું ને, એમાં કેમ હાથીની કલાકૃતિ કરવામાં આવી એમ આમાં પણ કરવામાં આવી છે. મંદિરની અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, બહાર તમે શૂટિંગ કરી શકો છો. આ બધી કલાત્મક કરેલી છે. અને આ મંદિરની અંદર છે ને તમારે ધ્યાનમાં બેસવાનું છે. એકદમ ઠંડુ વાતાવરણ. અમે ત્યાં ગયા હતા, 5 મિનિટ બેઠા, મનને શાંતિ મળે એવું વાતાવરણ હતું અંદર અને બહુ મજા આવી. મારા મિત્રોને અમે બધા સાથે જ હતા. આ મંદિરના દ્રશ્યો તમને બતાવી છે. આવી રીતે કલાકૃતિ કરવામાં આવી છે. તમે એકવાર અવશ્ય મુલાકાત લો ત્યાં, તમને મજા આવશે. આ જૈન લોકોનું છે બનાવેલું અને હજી વર્ષ જેવું થયું છે. અને આમનું ઓપનિંગ મહાન સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સ્વામીએ કરેલું છે. આનું આખું ઓપનિંગ એણે કરેલું છે. જો હવે અહીંથી અમે જશું પાછા, પેલું હમણાં તમને 14 માળનું બિલ્ડિંગ બતાવતા ત્યાં લઈ જાય. બસ, અમે બસની વાટે ઊભા છે. જો ત્યાં અમે આવી ગયા અને આ અંદરની વસ્તુ લાઇબ્રેરી છે, ત્યાં અમે બેઠા છે, પુસ્તક વાંચીએ. હું છું, મારો મિત્ર પણ છે, આ છે ચિરાગ રામુલિયા અને અમારા પાર્થભાઈ તો આમ ક્યાંક ઊભા છે હજી, એ થોડીક બધી વસ્તુ જોવે છે અંદર કેવું છે બધું. એટલે એના જો આ પાર્થભાઈ છે.
પાર્થભાઈ ડોન. હા, એટલે એની અવશ્ય એકવાર મુલાકાત લો, તમને બહુ મજા આવશે. તમને જેમ થશે અંદરથી કે કંઈ આપણે પાંચ લોકોને હજી મોકલવા છે અને બહુ મસ્ત વસ્તુ બનાવેલી છે, જવા જેવું છે.